મારે લે સ્પ્રે.
હાલ.
કારો કલર છે, હાલે જ ને.
ધોઈએ ન જાય, ધોઈએ તો ના આવે.
ન જાય. અરે હબાવ થઈ જાય, ગાંઠનો સોટે જાય. કલર મૂકે કામ કારો કલર સ્પ્રે મારી દેવાય એટલામાં. પોતવાનું કામ હોય, લેવાય ને હુનારે જાય, બીજું કામ હોય એમાં.
હા, તો ઈ જ ના કે તોર આવવાના બાકી છે, કાલે હુકી દે આવી.
હા, સસ્તા હે ને કામ ભૂંગરાને ભાવી ચડે.
જણે. તો જો અમારે છે ને આજ મેં આગળ વાત કરી પ્રમાણે કે નકરી તુરદારનું શાક બનાવવાનું છે.
તો અડધું શાક ઇલેક્ટ્રિક સગડીથી કરવાનું અને પછી અડધું શાક ગેસને ચૂલે.
બે ચોપડી મૂકી દેવાનું એટલે સ્વાદ બહુ મસ્ત આવે. તો આમાં છે ને આપણા બધા મરી મસાલા આવે ગા, તો એક થોડું કે છે ને પાણી નાખી દઈએ. આ ત્રીજી ફેરે કેમેરો ચાલુ કર્યો મેં, ત્રીજી ફેરે હું વિડીયો બનાવવા, પણ અવાજ તો મને હાવ એટલી ટાઈટ લાગે કે એની વાતું જ આવવા દો. હાવ સીતારામ બધાયને ગુડ મોર્નિંગ. 7:30 વાગે ગયા હટાણે ને આ છે ને ટાઈટનું પ્રમાણ ઓછું છે ને ઠારનું પ્રમાણ વધે બહુ, એટલે બહુ ઠાર છે આજ. ને અમારે છે ને આ 6 વાગ્યાની લાઇટ વહી ગઈ, તે લાઇટને વાહે છે ને મારે મોડું થઈ ગયું ઉઠવામાં. 6 વાગ્યાની લાઇટ ગઈ તે હું હજુ ઉઠવાનું પરિયાણ કરતી હતી ને તો લાઇટ વહી ગઈ. તે હું આગળ આવે જાય, આગળ આવે જાય, એમ કરતાં કરતાં અડધી કલાક નીકળે ગઈ, 6:30 થઈ ગયા તોય લાઇટ ન આવી. હું કહું અંધારાના કાં ફાફા મારવા, તો એ 6:30 વાગે પછી ઉઠે ગઈ, તોય હજે લાઇટ આવી નથી. મેં જો આગળ હે ને ભીં દોવે લીધી ને ઓલો ઢારિયાન ગુલાબ બંધ થઈ જાય લાઇટ જાય એટલે તો, નકા આ હે ને બધા 6 વાગ્યામાં હું આમ બ્રશ પાણી કરતી હોય ને ત્યાં શિયાળી ત્રણની ત્રણ હે ને ઊભી થઈ જાય. તો આજ એ પણ આઘડી સેટ ઉઠ્યો, ભીંની દોવા આવીને 7 વાગે તારે મેં એને ઊભી કરી તો હબાવ બેઠી હતી, ઓગર વારતી હતી ને આ પર ત્રણની ત્રણ બેઠી હતી. નકર હે ને શેરી શિયાર ઊભી થઈ જાય. હું 100 વાગે ઉઠે ને જરાક હસલ થાય ને એટલે ઉઠે જાય. તો આજ લાઇટ નહોતી ને ઢારિયામાં અંધારું હતું ને તેણે કે આજે સવાર નથી, એણી આજ મોડું થઈ ગયું ઉઠવામાં. આવી આવી.
ધોરા ગોટા ને ગોટા ઝીણી રૂના ઢેગલા પડ્યા ને અટાણમાં હે ને વાદરા થઈ ગયા. કાલું હાંજના વાદરા થાય. ટાઈટ બાઈટ છે ને અટાણમાં ઉગે ઉગે ગઈ નહીં, ઉડે ગઈ ને વાદરા થઈ ગયા હબાવ. તો તડકી ને ઝાંખો ઝાંખો તડકો નીકળ્યો ઓલા ભવ જીવો. ને અટાણમાં એ વાવી હે ને ખીલખોડાની ને ઘૂઘુડાની ધમાલ જ હાલતી હોય. ઈવા બાંધે ઈવા બાંધે. આ ઘૂઘુડા હે ને ખીલખોડાની આ ન આવવા દે. જો ને ઘઉં હે ને તો ના ખાવા ન આવવા દે. એટલે સુમાહામાં ન વાદરા થાય એવા વાદરા થઈ ગયા અટાણે. ને અમારી શીકોડી અટાણમાં કેવાનો નાસ્તો કરે તો કે કીપા હેન હો. જોયું બકરી ખાઈ લે ખાઈ લે, હું દૂધ લઈને તો હજુ વાર હે હો, ખાઈ લે પછી.
આરી જડે ગઈ નથી. હારી હા.
ખોટા બોલે હો.
મારે લે સ્પ્રે.
કામ છે હાલ.
બીજું કામ હોય? કારો કલર છે, હાલે જ ને.
ધોઈએ ન જાય, ધોઈએ તો ના આવે.
ન જાય. અરે હબાવ થઈ જાય, ગાંઠનો સોટે જાય, કલર મૂકે કામ કારો કલર સ્પ્રે મારી દેવાય એટલામાં.
પેલા તો કર તો હું કર તારે એ પાછળ એ સોફે લે ને એક મેદીની પડીકી તે હું કાયમ દેખા કાયમ દેખા ને ઝડતી ને મને હાવ અજીબ લાગે.
મારે ક્યાં હે બહુ?
છે તો એટલી કસ એક ફેરે નાખી હતી, હશે એમાં કે બે ફેરે થઈ છે.
10 રૂપિયાની મહેંદીની પડીકી આવે ને તે 100 રૂપિયાની મહેનત કરી ગોતવામાં.
પણ કોણ અટાણે લેવા જાય? પણ કોણ લેવા કોણ જાય અટાણે?
તે આમાં નહીં જવું જોઈએ આગળ આપણી બેયને.
કાંઈ નહીં. પણ એ નહીં, હું એ ધોખો થાય મને કે કાયમ દેખા હા ભી ને હા ભી ને જ ન જોતી હોય તાર આડી આવે ને અટાણે જોતી જડતી ને.
હાર્યો પણ આ સ્પ્રે મારી દે ને. રામ રામ સીતારામ બધાયની. વાગ્યા 9:30 અટાણે મહેંદી ગોતવાનું કામ હાલે.
મૂકી એની ને.
પણ ઈ તો મને પિંજરામાં તો હું કાયમ દેખા.
હું કે માં હાલે ને ઠામ?
હા મારી. હાઠા માલે હો રામ.
વાદરા એમ થઈ ગયા હો બાકી આજ
કીધું જોતા ખરી વાદરા ઠેકા પછી ને ઠારવર હે પડી.
ટાઈટ ગઈ વાદરા થયા એમાં. થારે બહુ આવે.
તો ખરી. હા, કેવું બધું સુમાહા જેવું કામકાજ છે કે.
હમ હમ
હા, ઓલા બીજા દેશમાં કહેતા ને કે અમારે તો કાયમ ને વરસે, તો આપણે કાયમ વાદરા છે.
હા. ને આજ છે તારીખ 18 અને કાલે છે 19, જે રાણા કંડોરણા શું કહેવાય લીરબાઈ લગ્ન મહોત્સવ 150મી
હમ. કેદું જવાનું છે?
કાલે નિર્માણ દિવસ.
કાલે જવાનું બ્રહ્મજી ઘોડા જાય.
હા,
ગામતરા કરો ને.
ને ટ્રેડિશનલ પહેરવાનું છે. ખાસના બધાનો આગ્રહ હતો અને અંદરથી થોડુંક એમ હતું કે ના ના, ટ્રેડિશનલ પહેરે નહીં જ જાય,
ઘરમાં પડ્યો તે નકર તું તા પહેરે એવું મન નથી લાગતું.
નકર માગે આવે, બીજું શું હોય, માગે એને થોડી કંઈક હોય છે.
તારે એક જોડ હિવડાવી લેવાય.
ને નાથીએ પણ ફાઇનલી મગાવી લીધા.
તો ઘણા તોરાવાના બાકી છે હવે.
ઘણા ગોતે છે, ગોતવાનું કામ હોય, લેવાય ને હુનારાનું જાય, બીજું કામ હોય એમાં.
હા, તો ઈ જ ના કે તોરાવાના બાકી છે, કાલે હું દે આવી.
હા, સસ્તા હે ને કામ ભૂંગરાને ભાવી ચડે.
જણે ભૂંગળાને ભાવ મારે છે ને આ
માર્કેટ ક્રેશ થવાની હે વેલા મોડી, ધમાકો થવાનો હકીક મોટો.
પીવાનો
હા, જે પ્રમાણે ઘરણાના ભાવ વધે ને
ભલે ને થાય, આપણી નથી ઘડાવો.
કીક કીક મોટું થવાનું હે, જોજો કામ થાય કંઈ ખબર નથી, કીક પણ થાય.
કેમ કે ઉતરી હે ભાવ, ઉતરી હે એમ કે ઉતરી હે.
હા, મોટો બ્લાસ્ટ થવાનો હોય, જે થાય નહીં આગળ જોયું. ઘરના લઈ લીધા ને ભાવ ઘટીએ એની ઉપાધિ જો કંઈ નક્કી ન હોય.
હું ખરો કરી
માર્કેટ ક્રેશ કીમાં થાય, કાર થાય, કંઈ નક્કી ન હોય.
તો અટાણે મારે નવીન કામ કરવાનું છે, નકરી તુરદાળનું શાક બનાવવાનું.
કામ નહીં કરી દૂધ દાવી.
બહુ મસ્ત ગ્રેવી વાળું, એમાં ઘણા બધા મરી મસાલા આવી ગયા.
ઓકે.
તો કાલે મામાની વાડીએથી લઈ આવી. તો ના એ હતા પાકે ગયા, આકોરા પાસ્તર છે ને સાઈડ વાળું, હું એમાં હજે હે લીલી, બાકી તો આખી પાકે ગઈ. વાઢ નેટ નાખ્યો એટલી જ વાર છે. તો જો અમારે છે ને આજની આગળ વાત કરી પ્રમાણે કે નકરી તુરદાળનું શાક બનાવવાનું છે. ત્રણ ચાર ફેરે તુરદાળ લઈ આવી, પણ નકરી તુરદાળનું નથી બનાવ્યું. તો આ લગભગ મને થાય કે સહેલું સહેલું શાક બનીએ તો પાકે જાય, હે પાકે જાય. આકોરા પાસ્તર હે, નાશ છે થોડાકમાં લીલી
ઠીક આગળ હેઠા ઠાર.
એઠા ઢારીની સાઈડ વાળું થોડાકમાં હે ને ખૂણામાં હે પાસ્તર.
હા, ઠીક.
તો હે ને અટાણમાં ફોલવા બેસે જ આમાં વાર લાગે થોડીક પાંદડી નહીં જી, પાછી અમુક અમુક ખડે ગલ હોય ને તો જરાક જોવે જોવે ને ફોલવું પડે. તો વિડીયોમાં બધા એન્ડ સુધી બન્યા રહીજો, હું તમને મસ્ત રેસીપી આપી. 10:15 વાગે ગયા ને અમારે હે ને તુરદાળ ફોલવાનું એવા કામ હજે કન્ટિન્યુ હે. હું મારું બીજું કામ કરતી હતી, જે આપણે તુરદાળના શાકમાં એડ કરવાના છે એ બધા મરી મસાલા લઈ આવે આપણે ખેતરમાંથી. તો આગળ આગળ તમને હે ને આખી આખી રેસીપી આપી ને જોરદાર હે ને ખાતા ન ધરાય ને એવું શાક આપણે આજ બનાવવાનું હે. તો બધે હે ને ટ્રાય કરજો.
લીલી ડુંગળી, લીમડો ને લીલું લસણ ને અહીંયા આવી ગયા ધાણા.
એવી કઈ રીતે વઘારવાનું, કયો મસાલો કાર નાખવાનો, એ બધી પ્રોસેસ આપી હું તમને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
કેટલીક ફેરે કેવું કાંઈ નહીં જાય.
તો આપણું તેલ થઈ ગયું ગરમ, તો એ પહેલા આપણે કામ નાખવાનું તો કે રાયું અને જીરું.
ફૂટની કામ થાય કે ઠાર બેહે ગો. તો રાયું ને જીરું બે ફૂટે ગયા, એવા આપણે હુકલ મારીશું ને લીમડો નાખી દઈએ. ને એ આપણે નાખીએ ડુંગળી. તો ડુંગળીના પાંદડા છે ને આઘરી નથી નાખવાના. ડુંગળીના પાંદડા સડતા કંઈ વાર લાગે ન, મણી ઝાર લાગે હાથમાં. એ નાખી દઈએ લીલું લહણ. આ બે સતળાઈ જાય ને પછી આપણે ડુંગળીના પાંદડા નાખવાના છે. તો લહણ ને ડુંગળી બે છે ને સતળાઈ ગયા, એ આપણે નાખી દઈએ ડુંગળીના પાંદડા. તેલનું પ્રમાણ છે ને થોડુંક વધારે રાખવાનું, નકર તુરદાઈનું શાક છે ને હાવ કોદા જેવું થાય. થોડુંક તેલ વધારે હોય ને તો રૂપારો રસો થાય. એ આપણે નાખી દઈએ ચણાના લોટની ગ્રેવી.
સાણાના લોટની.
એ ચણાના લોટની, ચણાના લોટની કીધું. એ નાખી દઈએ ટમેટાની ગ્રેવી. ટમેટા હે ને થોડાક ઓલા હતા, કાસેરા હતા, તે એકદમ લાલ ગ્રેવી ન થાય, નકર બહુ મસ્ત કલર આવે. ને એ આવી આપણા બધાય રેગ્યુલર મસાલા સ્વાદ અનુસાર. હળદર નાખી દઈએ, સ્વાદ અનુસાર નમક, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો ને હુકલ લહણની ચટણી ભેરવેલ.
તો અડધું શાક ઇલેક્ટ્રિક સગડીથી કરવાનું અને પછી અડધું શાક ગેસને ચૂલે.
ગેસ ઉપર મૂકી દેવાનું એટલે સ્વાદ બહુ મસ્ત આવે.
હમ.
એવું કઈ ના, લાઈટ વહી ગઈ એટલે થોડીક વાટ જોઈ પણ ન આવી લાઈટ, તો મેં કીધું ગેસ મૂકી દઈએ. તો આમાં હે ને આપણા બધા મરી મસાલા આવે ગા, તો એ એક થોડું કે છે ને પાણી નાખી દઈએ તો હે ને મસાલા બરે ન. ઘડીક વાર આપણે સડવા દઈએ ને તો હાલે. તો હેવ આપણે આવે હે તુરદાળ. તુરદાળને આપણે મિક્સ કરી લઈએ મસાલા સાથે. તો આ હતી આપણી તુરદાળના શાકની રેસીપી. આમાં હે ને હવે ગ્લાસ એક પાણી નાખે, એ તો અંદાજી નાખી દેવાય, તુરદાળ સડે જાય એટલું પાણી નાખી દેવાનું. પછી ઉપરથી ધાણા એડ કરી દેવાના. તુરદાળનું શાક થઈ ગયું કમ્પ્લીટ. ને પાણી છે ને થોડુંક ગરમ નાખવાનું, ટાઢું પાણી નહીં નાખવાનું, નકર હે ને તુરદાળ ઠોઠડી થઈ જાય. થોડુંક ગરમ પાણી નાખીએ ને તો સારું રહે, સ્વાદ નો ઓલો થાય ને સ્વાદ જળવાઈ રહે ટૂંકમાં, ને તુરદાળ ઉપારી સડાઈ જાય વહેલેરી.
તો એ આપણી કુકરનું ઢાંકણું બંધ કરી દઈએ, જે આપણે રેગ્યુલર શાક સડતું હોય એના નાખી તુર દાળ સોળવી લેવાની. ગેસ જરાક માપી માપી રાખવાનો, નકર પાણી છે ને ભરે જાય, તુર દાળ જાય કાશી, એટલે ધીમે ગેસી સળવવાનું. તો સરસ મજાનું આપણું શાક સડે ગયું. કેવું બન્યું ગ્રેવી વાળું? તો એવામાં એડ કરવાના છે આપણે ધાણા. 12 વાગે ગયા હટાણે ને કડકડતી મસ્ત મજાની ભૂખ લાગી તો છે ને ખાઈ લઈએ. દાયરો આગળ બધો છે ને આવી ગયો. ધીરે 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 હું શરૂઆત કરે દા હાકલતા મારી એ કેટલા પૂગે રોગડા એ જોવાનું હે. તો હાલો આપણી સરસ મજાની તુવેરનું શાક કેટલી ફેરે દેખાડવું. તો આપણી લીલી તુવેરનું શાક દેખાવમાં તો બહુ મસ્ત લાગે, ટેસ્ટ કરે નહીં તમને આગળ કા. તો મેં ટેસ્ટ કર્યું, બહુ એટલે બહુ મસ્ત હે. તો એક ફેરે જરૂરથી ટ્રાય કરજો. બે ત્રણ બટકા ભરીને કીધું, ખોટા ને જ બોલતી કંઈ. તો હાલો એ બપોરા પાણી કરે, બપોર પછી મળ્યા. આ ત્રીજી ફેરે કેમેરો ચાલુ કર્યો મેં, ત્રીજી ફેરે હું વિડીયો બનાવવા. એક ફેરે બનાવ્યો તો ફોટાનું ઓપ્શન હતું, બીજી ફેરે ચાલુ કર્યો તો કેમેરો કેમેરા ના ના એ નથી રાખવું, ના ના એ પહેલેથી જ એકડો ઘૂંટવાનો.
પણ એ તો ભલે હોય એટલી ઘડી, પણ એ તો રાખ્યું ત્યાંથી ચાલુ કર્યું.
બીજી ફેરે ચાલુ કર્યો તાર કેમેરામાં જરાક કંઈક આડું આવે ગયું તો ઝાંખું ઝાંખું દેખાતું હતું, એવું કંઈ મિસ્ટેક ન થાય તો સારું. તો હા, આ ત્રીજી ફેરે એકડો ઘૂંટાવું લખે તો નાખ્યો મેં ત્રણ ફેરે. તો અમે ગયા તા કુતિયાણે, મસ્ત બપોરે ચા પાણી પીએ, ઢોરને નીણ પૂરો કરે ને. તો હવારે જવાનો પ્લાન હતો, પણ હવારે કાં હે કે આજ મારા આજ રવિવાર હે ને એટલે બે ત્રણ કામ મારા થાય નહોતા. પછી આણી હવારે જવાનું હતું તો એ આરહ કરે ગઈ કે તારે ન આવવું હોય તો હું બપોર પછી નિરાંતે જાય. હું કહું વાંધો નહીં. પછી આપણી કાલે જવાનું હોય કંડોળે લગ્ન મહોત્સવમાં, તો ટ્રેડિશનલ ડ્રેસ પહેરવાનો હોય. બે ત્રણ વસ્તુ ઘટતી હતી તો હું ઘાયલું આવા ને લે જા. હજે એક વસ્તુ ઘટે તો એ બાજુમાં લેવા જવાની કામ તો કે ઢારવો. તો સા પાણી પીએ નાખીએ ને ટાઈટ છે, ઓહો હો. હું અવાર આણી આગળ રામની ઈસ કહેતી હતી રસ્તામાં, હું કહું અવાર મણી ટાઈટ લાગે ને એવી એકી વાર મણી એટલી બધી ટાઈટ ને જ લાગી. એમાંય મોટરસાઇકલમાં બેહન મારે અટાણે કુતિયાણે બપોર પછી જવું હોય ને તો મારે વિચાર કરવો પડે, એટલી ટાઈટ ની કાયર થઈ. તો હાલો મસ્ત સા પાણી પીએ નાખીએ, પછી ભીંસ દોવા નાખીએ, ઝીણા મોટા કામકાજ કરી નાખીએ. મારા બાપા જોવે ટીવી, એની તો લગભગ પીએ લીધો હે. જો આ રકેબીઓને પડી ઓલી કામ કહેવાય ટબુડી ટબુડી.
શીકુડી ટાઈટ લાગતી હો બિસાડીને, પવન આવે હાંધો. તો હાલો, મસ્ત મજાનો તાકાત વાળો ચા પીવા. ટાઈટ સડી હોય ને પછી જે ચા પીવાની મજા છે ને એ કંઈક અલગ જ હોય. નકર હે ને એટલી ટાઈટ, જો કે ટાઈટ પડતી જ હોય શિયાળામાં તો, કારક થોડી હોય ને થોડી હોય ને કારક વધારે હોય ને, પણ અવાર તો મને હાવ એટલી ટાઈટ લાગે કે એની વાતો જવા દો. હાવ અહીં એટલી બે જ ટાઈટ થઈ, કામ થયું ભગવાનને ખબર. નકર મી હે ને કોઈ દી માથે કાપડ હું ન બાંધતી, ગમે એવી ટાઈટ હોય ને એવી ભૂત જેવી હતી. જર્સી પહેરવી હોય તો પહેરા ઘડીક વાર ને અવાર તો હાવ અહીંયા.